ભારે વરસાદ બાદ વલસાડ જિલ્લામાં પૂરની પરિસ્થિતિ જોવા મળી. વલસાડના પ્રભારી મંત્રી મુકેશ પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. પાણી ન ભરાય તે માટે આયોજન કરવા અધિકારીઓને સૂચના આપી છે. ભાગડા ખુર્દ ગામ નજીક નદી કાંઠે પ્રોટેક્શન વોલ બનાવવાની મુકેશ પટેલે ખાતરી આપી. ઔરંગાનું પાણી શહેરમાં ન આવે તે માટે બે હજાર કરોડના પ્રોજેક્ટને લીલી ઝંડી આપી. પુણે આઈઆઈટી દ્વારા ડિઝાઇન તૈયાર કરીને પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે. પૂરની સમસ્યાના કાયમી ઉકેલ માટે મંત્રી મુકેશ પટેલે લોકોને આશ્વાસન આપ્યું છે.
ગુજરાતની અંદર જે છેલ્લા આપણે પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, એમાં પણ આપણે વલસાડ જિલ્લાની અંદર જોઈએ અને ખાસ કરીને આજે અમે જે વિસ્તારની અંદર મુલાકાત આવ્યા છે એ ઔરંગા નદીની અંદર ધરમપુરને ઉપરથી ખૂબ પાણી આવવાથી જે નજીકના વિસ્તારો છે એમાં ધોવાણ થઈ ગયું છે અને તાત્કાલિક એને કરવા માટે બી અમારા વિભાગને સૂચના આપી છે. સાથે સાથે કાયમના નિકાલ માટે પણ અમે એની યોજના બનાવી છે. એની પણ પુણે ઇન્સ્ટિટ્યૂટમાં, આઈઆઈટીમાં એની ડિઝાઇન કરવા આપી છે. અમે તાત્કાલિક કરીશું. જે તે પરિવાર હતા એને પરિવારને તાત્કાલિક એ લોકો શિફ્ટિંગ કરી લગભગ છસો જેટલા પરિવારને શિફ્ટિંગ કર્યા હતા અને જે પણ એની ઘર વખતે નુકસાન થયું છે, જે કંઈ તે નુકસાન તમામ નુકસાનો કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના તમામને સૂચના આપી છે કે જ્યાં જ્યાં કંઈ નુકસાન થયું, રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યાં તાત્કાલિક બનાવીને એ રોડ રસ્તા રિપેરિંગ કરવા.
પ્રોટેક્શન વોલ જે છે એ જે જાળી બનાવવામાં આવે અને જે મતલબ ટકાઉ હોય, જે કમસે કમ દસ વર્ષ સુધી તો ચાલે જ. આ તો મને લાગે છે કે બે બે ત્રણ વર્ષમાં જે બનાવે છે એ તૂટી જાય છે. એક બાજુ દિવાલ તૂટે અને બીજા બાજુના માણસોને તકલીફમાં મૂકી દે. હવે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં ત્રણ ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે. હવે બાકીના દસ ઘરો પાણીમાં ગરકાવ જવાની તૈયારીમાં છે. તો અમારી સરકારને રજૂઆત છે કે જે હવે પછી જે જે દિવાલનું નિર્માણ થાય પ્રોટેક્શન વોલનું, તે ચોસઠ ચોકડીથી લઈને સ્મશાન ભૂમિ સુધીનું નિર્માણ થાય, જેથી કરીને અહીંના બધા રહીશોને પ્રોબ્લેમ ક્રિએટ નહીં થાય. કેમ કે આમાં તો શું છે કે આખે આખું ગામ ભવિષ્યના દિવસમાં પાણીમાં ગરકાવ થઈ જશે અને જે આ આજે વલસાડ તાલુકાનું જે આ છેવાડાનું ગામ છે તે સંપર્ક વિહોણું થઈ જાય છે અને એનડીઆરએફની ટીમ પણ અહીંયા કોઈ આવતી નથી.